નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ એકવીસ નવેમ્બર બે હજાર પચીસને શુક્રવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે સરકાર દ્વારા સન્માન મળવાના યોગ બની રહ્યા છે. ઉપરાંત જો કોઈ બેંક પાસેથી નાણાં ઉધાર લેવાનું વિચારી રહ્યા હોવ તો તે સરળતાથી મળી જશે. સાંજના સમયે તમારી મુલાકાત જૂના મિત્ર સાથે થઈ શકે છે. સાંજનો સમય પરિવારના સભ્યો સાથે પસાર કરશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. આજે તમારા કાર્યને પૂર્ણ કરવાના પ્રયાસો સફળ રહેશે, પરંતુ કોઈ કોઈ પણ કામમાં ઉતાવળ કરવાનું ટાળો. જો તમે પૈસાનું રોકાણ કરવાની યોજના બનાવી રહ્યા હોવ તો દિવસ ફાયદાકારક રહેશે. વેપારમાં મળતા નફાથી સંતુષ્ટ રહેશે. વાણી નિયંત્રણમાં રાખો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુનો ભોગ ધરાવો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ થોડું સાવધાન રહેવું. ખર્ચ પર નિયંત્રણ રાખો અને તમારા નાણાંને નાણાંને ભવિષ્ય માટે એવી જગ્યાએ રોકાણ કરો જ્યાંથી પૂરો લાભ મળી શકે. જો તમને કોઈ શારીરિક સમસ્યા હોય તો દુખાવો વધી શકે છે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે નવો વ્યવસાય શરૂ કરવામાં ભાગ્યનો સાથ મળશે. સાસરી પક્ષ તરફથી સન્માન મળશે. આજે માતા પિતા માતા પિતાના સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. તમારી સુખ સુવિધા પાછળ ખર્ચ કરશો, પરંતુ આ દરમિયાન આવકને ધ્યાનમાં રાખો. આજે ભાગ્ય અઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે.
સંકટનાશક ગણેશ સ્ત્રોતનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે કોઈ કામ પૂર્ણ નહીં થવાથી તમે થોડા નિરાશ રહેશો. આ સિવાય કોઈપણ વ્યક્તિ પર આંખ બંધ કરીને ભરોસો ના કરો. મિત્રો પાસેથી આર્થિક મદદ માગશો તો સરળતાથી મળી જ જશે. આંખ સંબંધિત જૂની સમસ્યા ફરીથી પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. શનિદેવના દર્શન કરો અને તેલ ચડાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે નોકરીમાં એવું કામ સોંપવામાં આવી શકે છે જેમાં તમારે સહકર્મીઓની જરૂર પડી શકે છે. તમારી અંદર નિર્ભરતાની નિર્ભયતાની ભાવના રહેશે અને પરિણામ શુભ રહેશે. પત્ની સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તે આજે સમાપ્ત થશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ રેશમી વસ્તુઓનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. આજે પરિવારમાં કોઈ શુભ અને માંગલિક આયોજનની ચર્ચા થઈ શકે છે. જો કોઈ રોકાણ કરવાનું વિચારી રહ્યા હોવ તો સમજી વિચારીને કરો. આજે સંબંધીના ઘરે મુલાકાત લેવા જઈ શકો છો. સંપત્તિને લગતા વિવાદમાં આજે તમારી જીત થઈ શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. ચંદનનું તિલક લગાવો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે મનમાં સતત બેચેની રહેશે. પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હોય તો તેઓની વાતોથી પણ મન પરેશાન રહી શકે છે. સાંજ સુધી કોઈ વરિષ્ઠ સભ્યની મદદથી તેનું સમાધાન મળી શકે છે. કાર્યક્ષેત્ર તમારા કાર્યમાં શત્રુઓ અવરોધ ઊભા કરી શકે છે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. અન્નદાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. આજનો દિવસ તમારે બુદ્ધિ અને વિવેકથી કામ લેવું જોઈએ. વેપાર અર્થ નવી યોજનાઓને કાર્ય કરતા અગાઉ મન શાંત રાખો. વેપારમાં લાભ થવાથી સંતુષ્ટ રહેશે, તેમ છતાં આર્થિક સ્થિતિ થોડી કમજોરી કમજોર રહી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. બ્રાહ્મણોને દાન કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે મૂલ્યવાન વસ્તુ મળી શકે છે. બાળકોના શિક્ષણ પર કેટલાક ખર્ચ કરવા પડશે. સાસરી પક્ષ તરફથી સન્માન મળશે. નોકરિયાત વર્ગ જો કોઈ નવો બિઝનેસ શરૂ કરવા ઈચ્છે છે તો ફાયદો રહી શકે છે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની એકસો ને આઠ વખત માળાનો જાપ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે સ્વાસ્થ્ય થોડું નરમ રહી શકે છે, તેથી ખાનપાન પર વિશેષ ધ્યાન આપો. કોઈ સંબંધી તરફથી વિશ્વાસઘાત મળી શકે છે, પરંતુ તમારી ચતુર બુદ્ધિથી તેનો ઉકેલ લાવવામાં સફળ રહેશો. સાંજનો સમય માતા પિતા સાથે પસાર કરશો. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પાર્વતી અથવા ઉમાની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. સંતાનના વિવાહ સંબંધિત કોઈ મામલો લાંબા સમયથી અટકેલો છે તો તે આજે પૂર્ણ થઈ શકે છે. સામાજિક સન્માન મળવાથી તમારું મનોબળ વધશે. ખુશહાલ જીવનમાં અન્ય લોકો પણ તમારી સાથે જોડાવાના પ્રયાસ કરશે, જેનાથી મિત્રોની સંખ્યામાં વૃદ્ધિ થશે. આજે ભાગ્ય સિત્તેર ટકા તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.